ઘણી વખત આપણે બધા કહેતા હોઈએ કે ભાઈ બનાસકાંઠાની ભેંસો બધી ગઈ કયો, અહીંયા આવે. કેટલી ભેંસો છે તમારા પાસે?
દોઢસો ટોટલ.
એમની પાસે બધું તમારા બંને ભાઈઓની થઈને કેટલું દૂધ થાય?
ના ના, બધું મળે. બંને ભાઈઓ. ભાઈનું દોઢસો લીટર થાય છે એક ટાઈમ.
એક ટાઈમનું ભાઈનું દોઢસો લીટર થાય, તમારું કેટલું થાય?
હા, મારું સિત્તેર.
સિત્તેર તમારું થાય, એટલે લમસમ આપણો બસો બસો વીસ આસપાસ થાય.
હા હા.
જમીન કેટલી?
જમીન સાત આઠ વીઘા છે.
કેટલા વર્ષથી કરો છો તમે?
અમારે તો બહુ વર્ષ થઈ ગયા, લગભગ વીસ વર્ષ થવાના.
કેટલા વર્ષ? અહીંયા મેં એક જોયું છે, એવરેજ દૂધ સાત, સાડી સાત, આઠ રહે છે. એનું કારણ છે કે શેરડી વધારે ખવડાવતા અહીંયા, મતલબ ઘાસચારાની અંદર શેરડી.
હા હા, શેરડી.
દૂધ ક્યાં ભરાવો છો તમે?
દૂધ અહીંયા લોકલ ડેરીમાં જ ચાલતું.
લોકલ ડેરી એટલે
હા, અહીંયા જલતરંગ પોલ્ટ્રીમાં જ આપતા છે બધું.
શું ભાવ આપો છો?
પાસઠ રૂપિયા.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, સુરત, વ્યારા, ચીખલી, નવસારી આ બધી આજુબાજુ પશુપાલન કેવું થાય છે એનો મેં તમને મતલબ એક વિડીયો પહેલાં પણ બનાવેલો. અહીંયા વરસાદ બહુ થાય છે, બહુ લીલોતરી છે અને હરિયાળી જમીન છે, પાણી બહુ ઊંચા, નદીઓ અહીંથી ઘણી બધી નીકળી છે. અહીંયા લગભગ કઈ નદી તમારા આગળ નીકળે છે અહીંથી?
અહીંયા
કાવેરી નદી છે ને?
કાવેરી નદી છે.
કાવેરી નદી, આ બધી નદીઓ અહીંથી નીકળી. આ પશુપાલન અહીંયા બહુ સારું થાય છે, જે લોકો રાખે છે અને એ પચીસ પચીસ પચાસ પચાસ સો સો ભેંસો છે. ઘણી વખત આપણે બધા કહેતા હોઈએ કે ભાઈ બનાસકાંઠાની ભેંસો બધી ગઈ કયો, અહીંયા આવે. અહીંયા સારા ફાર્મર છે, ભેંસો પશુપાલક છે, ભેંસો ઉપર કામ કરે છે, કોઈ ભેંસોને જે બી થતું હોય. તો હવે આજની મારી મુલાકાત છે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકો.
ખેરગામ તાલુકો.
ખેરગામ તાલુકો આપણા તમારું ગામ જ ખેરગામ જ છે?
હમ પ્રોપર ખેર પ્રોપર ખેરગામ.
ખેરગામમાં તમારો એકવાર Address આપી દો પરિચય.
ખેરગામ પ્રોપર એમ બેજ રોડ.
હમ કેટલી ભેંસો છે તમારા પાસે?
મારા પાસે અત્યારે વીસ ભેંસો છે.
વીસ ભેંસો?
હા, આ ભાઈની વધારે છે, પાંત્રીસ ભાઈની છે.
જિગ્નેશ ભગત.
જિગ્નેશભાઈ. હા, ભગત.
જિગ્નેશ ભગતથી અહીંયા મતલબ એમનું એમને એમની પાસે બધું તમારા બંને ભાઈઓની થઈને દોઢસો ભેંસો છે.
મતલબમાં દોઢસો ભેંસ છે. દોઢસો ટોટલ. ના ના, બધું મળે. બંને ભાઈઓ. હમ
હવે આપણે આ વિડીયાની અંદર ખાલી શીખવાનું એ છે કે એમની પાસે કેટલી જમીન છે, ભેંસનું દૂધ થકી કેટલું કમાય છે, બ્રીડિંગનું કામ કરે છે કે નથી કરતા, કેટલું એવરેજ તમારું અને એમનું બંનેનું આપણે કરીએ, બરાબર?
હમ હા, ભાઈનું દોઢસો લીટર થાય છે એક ટાઈમ.
કેટલું દૂધ થાય? એક ટાઈમનું ભાઈનું દોઢસો લીટર થાય, તમારું કેટલું થાય?
હા, મારું સિત્તેર.
સિત્તેર તમારું થાય, એટલે લમસમ આપણો બસો બસો વીસ આસપાસ થાય.
હા હા
સવાર સાંજ થઈને ચારસો સાડી ચારસો લીટર દૂધ તમે ભરાવો છો આખા દિવસનું.
હા, સોરી, આખો દિવસ. હા,
જમીન કેટલી?
જમીન સાત આઠ વીઘા છે.
સાત આઠ વીઘા.
હા,
બીજું કઈ ખેતી કરો છો કે?
પછાડી છે ને કે બધું.
હે,
આ પછાડી ખેતી બધી કરી જ છે.
આ શું છે ખેતીમાં, શું કરો છો?
કલમમાં છે, કઈ કલમવાળી આવે છે ને એ બધી આંબાવાડી.
હે હા, આંબાવાળા એમ? અરે વાહ.
અહીંયા મિત્રો ચોમાસાની અંદર તો તમે આ બાજુ આવો ને એકદમ લીલોતરી લીલોતરી, વરસાદ અહીંયા થોડો વધારે થતો એવું લાગે છે.
વધારે વરસાદ, વધારે વધારે.
વધારે વરસાદ. પાણી કેટલા ફૂટ છે?
પાણી તો પૂછો નહીં તમારે.
ખાડો ખાડો જ પાણી આવે.
હા, ખાડો હોડે આવે.
એવું જો આપણા બનાસકાંઠા હોય ને કે ભાઈ પાણી વ્યવસ્થિત અને આવી રીતે જ્યાં છે ત્યાં આપણે ખાર આવી ગયો ઉપર, તે પણ તકલીફ છે. તો આપણે હવે એમને પૂછવાનું છે શું શું ખવડાવે છે અને ઓન એન એવરેજ ભેંસોની અંદર કેવું છે. ભેંસોનો ફાર્મ છે સ્પેશિયલ, કેટલા વર્ષથી કરો છો તમે?
અમારે તો બહુ વર્ષ થઈ ગયા, લગભગ વીસ વર્ષ થવાના.
કેટલા વર્ષ? ભેંસોમાં જ એવું?
હા, બધી એ જ કરી દીધી છે.
કઈ કઈ ભેંસો ક્યાંથી ખરીદી લાવો? ક્યાંથી ખરીદો છો?
હા, થરાદ સુઈગામ.
સરસ સુઈ ગામ બાજુ.
હમ
શું ભાવમાં પડે ભેંસ?
એ તો ભેંસ ભેંસ કોઈ દોઢ લાખ, કોઈ પોણા બે લાખની બીબી લીધી છે.
એવું?
હા
પોણા બે લાખની ભેંસ લો તમે, મળતર રહે ખરી અંદર?
હા,
એમ મળતર રહે પક્કા?
હા રહી છે. હા,
એક ભેંસ કેટલું દૂધ આપે વર્ષમાં?
અત્યારે સાત સાત લીટર ઉપર જાય છે.
એક ભેંસ તો અહીંયા મેં એક જોયું છે, એવરેજ દૂધ સાત, સાડી સાત, આઠ રહે છે.
હા
એનું કારણ છે કે શેરડી વધારે ખવડાવતા અહીંયા, મતલબ ઘાસચારાની અંદર શેરડી, શેરડીમાં ગ્લુકોઝ વધારે આવે, શેરડી ખાય એટલે દૂધ વધે જ સો ટકા.
હા હા, શેરડી વધે વધે.
શું ભાવ આવે શેરડી?
શેરડી ત્રણના પાંત્રીસો રૂપિયા.
પાંત્રીસો, એટલે લમસમ સાડી ત્રણ રૂપિયા આસપાસ કિલો પડે.
હા,
આપણે જે ઘાસચારો છ સાત રૂપિયા પડતો હોય છે, તો થોડો કોસ્ટ આનો પણ ઓછો થતો એવું લાગે છે. બીજું બચ્ચા ઉછેર કે એવું કંઈ કરો છો કે નહીં?
બીજું એ ઓછું કરીએ છે.
એમ તો ક્યાં મૂકો બચ્ચા બધા, ક્યાં થાય?
બચ્ચે બધા લોકલ પેલા પોસવા માટે.
આપી દો છો તમે?
હા હા, અડધા પાકમાં.
કઈ અડધા ભાગમાં આપો? અહીંયા સારી ભેંસના સારી નસલના સારા બચ્ચા હોય ઉછેર કરવાના, અને બીજા બચ્ચા જે છે એ બચ્ચાઓને મતલબ એમના અહીંયા આજુબાજુમાં કઈ પબ્લિક રહે છે
હમ આ ધોળિયા પટેલ જ છે.
તો એ આપણે એમને ઘણા બધા કોઈ જરૂરિયાત હોય કે ભાઈ દસ આપ્યા તો પાંચ મોટા કરી અને વીવરાઈ એ પાછા આપવાના અને પાંચ એમને લઈ જવાના.
અડધા અડધા કલાક. હા, એમના લીધે.
ખોળની અંદર શું શું ખવડાવો?
ખોળની અંદર પાપડી છે, તુવેર ચૂની ઓર મકાઈ ખોળ.
હમ હમ એવું?
હા, અને પેલું ભૂસકી આવે ને પેલી ઘઉં ભૂસકી, હા એ.
હા, ઘઉં પૂછું. હા, બરાબર છે. દૂધ ક્યાં ભરાવો છો તમે?
દૂધ અહીંયા લોકલ ડેરીમાં જ ચાલતું.
લોકલ ડેરી એટલે
હા, અહીંયા જલતરંગ પોલ્ટ્રીમાં જ આપતા છે બધું.
શું ભાવ આપો છો?
પાસઠ રૂપિયા.
લીટર પાંસઠ રૂપિયા.
હા, ફિક્સ ભાવ.
પગાર વધારે બીજો કોઈ આવે પછી વધારે બીજો કઈ ના આવે?
ના ના, કંઈ નહીં. ના ના ના, ફિક્સ ભાવમાં જ આપીએ છીએ.
નુકસાન ના પડે? કેમ
એટલે બીજું ડેરીમાં તો બહુ માર પડે છે અમારે.
એવું?
હા, ડેરીમાં તો ચાર પાંચ પાંચ બતાવે છે, એમાં શું આપશે?
હા હા હમ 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 અચ્છા, તો હમણાં તો ભાઈ એવું કહેતા અમારે છ સાત ફેટ આવે, અમુક લોકોને આવતા છે સાત એક ફેટ.
આ ફિક્સ જ ભાવ છે અમારો. હા હા, અમુકના આવે છે, પણ આવે છે પણ એ લોકો બતાવતા નથી સાહેબ.
હમ એવું?
હા, એ ડેરીવાળા અંદર વધારે પેલું કરે છે.
હા, હવે એમનું જેવી હોય.
હા,
છોણ જે ગોબર છે શું આપો છો ખેતરમાં જ નાખો તમે?
નહીં, આપી જઈશું બહાર.
એવું?
હા, ખેતરમાં ઓછું નાખીએ.
શું નવા આવનાર પશુપાલક હોય કે તમારી પાસે સાત વીઘા જમીન છે તો બીજા પાસે દસ વીઘા જમીન હોય તો એ શું કરી શકે એમ?
હા. હા.
તમારો શું મેસેજ શું એમ તમે આપવા માંગો કે ભાઈ તમે અત્યારે આટલા વીસ ભેંસો પચીસ તમારી પાસે અ, ભગત જોડે, જિગ્નેશ ભગત જોડે ભેંસો છે વધારે સારી.
હા. વ્હાઈટ. હા. હા.
તમે આટલા વર્ષોથી જુઓ, કોઈ પણ ધંધો તમે કરતા હો તો નુકસાન હોય તો માણસ એક બાર મહિના ઘણા ઘણા કેટલો વર્ષ બેસે?
હા. બેસે.
બાર મહિના ખેંચે, દોઢ વર્ષ, બે વર્ષ, પછી તો બંધ કરી દે.
બંધ કરી દે.
તો તમે આટલા વર્ષ કરો છો તો મૂળ કહેવાનો મતલબ કંઈક તો મળતું હશે, નકર તમે બીજા કોઈ ધંધામાં ટ્રાય કર્યો ખરી, ચલો આપણે આ બંધ કર્યો બીજો કરો?
હા, મળે જ નહીં. ના ના, મળે છે, મળે છે.
હે?
મળે છે.
સિરિયસ મળે છે?
મળે છે.
અને મને પણ ક્યારેક એમ લાગે હું આ બધા લોકોને પ્રેરિત કરું છું, મારાથી કદાચ કોઈ પ્રેરણા લઈને કંઈક કરે તો કંઈ નુકસાન તો નથી એમ?
હા.
આપણે પણ કોઈ પાપના ભાગીદાર તો નથી બનતા ને?
ના ના ના. ના ના, એવું કોઈ નથી. એવું નથી નથી.
ખરેખર નથી? મિત્રો, આવા આવા જે સારા સારા પશુપાલકો છે એમને આપણે પૂછીએ તો ગણતરી મારીએ કે ના, ખરેખર બીજો કોઈ બિઝનેસ ના હોય તમારી પાસે.
હા.
જો પાંચ દસ રૂપિયાની નોકરી કરતા હો આપણે અને ઘરથી દૂર રહેતા હો, જો તમે કોઈ પણ ધંધામાં જો કામ કરવાનું જ છે, એવું નથી કે નથી. તમે વોચમેનની નોકરી કરો કે સારી ઓફિસની અંદર ચલો બાવીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા, તો સવારથી લઈને સાંજ સુધી ત્યાં બેસવાનું છે.
હમ.
અત્યારે આપણે બે કલાક કોઈ પણ જગ્યાએ બેસીને આવી રીતે નજર રાખવાનું કે કે ભાઈ તમે આ જગ્યા ઉપર જોઈ લો બે કલાક, એ પણ એક કામ છે.
કામ છે.
ભલે આપણે હાથ પગ શરીરને ખસતી નથી પડતી, પણ એ કામ છે. તો ધીમે ધીમે ત્યાંથી પણ આપણે બોર થવાના. તો આવી રીતે જો આપણે વ્યવસ્થિત કામ પ્રોપર કરીએ તો પશુપાલનની અંદર નફો તો ઘણો બધો છે. બીજું કંઈ કેવું છે?
ના ના, બસ.
એવું તો અ, બસ મિત્રો, આ હતા આ શું નામ કીધું આપણે?
હા.
સોરી, ભૂલી ગયો.
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ.
હા.
અલ્પેશભાઈ, અ, કારણ કે હું પહેલી વખત અહીંયા આવ્યો હતો, પહેલી વખત રૂબરૂ મળ્યો હતો જિગ્નેશ ભગત, હું ઘણી વખત ઓળખું છું, એમના ભાઈ છે.
ના ના, બરાબર. હા.
તો બસ, ધન્યવાદ.